હું હું આલે ફોન કરી દઉં પપ્પાને, તું કહી દે પપ્પા કેમ આવું કરો છો? હે બેટા?
તું કઈ દે કેમ નથી જવાનું આજે?
આલે. પણ આજે છે ને એ લોકોને રાતે પાણી વાળવાનું છે બેટા, વાડીનું કામ છે એટલે કેન્સલ રાખ્યું. હાલો, આમાં બેન રોવે છે. પણ મેં એને કઈ નથી કીધું, દિનસાબેનને કહેવા ગઈ હતી, સાંભળી ગઈ. એટલે કઈ કાનમાં થોડું કહેવાનું હોય.
હોટલ કેમ ના લઈ ગયા?
એ તમારું કઈ કહ્યું નહીં, પપ્પા પપ્પા પપ્પા.
ગાંડા છે આજકાલ પપ્પા. તો કીધું સ્વિમિંગ પુલમાં જાય, એ કેન્સલ રાખ્યું. હોટલમાં જવાનું એ કેન્સલ રાખી દીધું.
નો વાળી તો આપણું ખેતરમાં ઓલું ઝાડ સુકાઈ ન જાય.
કાલ વાટતા હોય તો.
હું હમણાં આવું આગળ, આપણે કંઈક આગળ આપણે લઈ આવી, તને ખાવું હોય ને હો.
ના ના.
તો હું હમણાં આવું ને તો તું મને કહેજે, હું હમણાં આવું છું થોડીક વાર. ઓકે.
આજે કે હોટલ વાળવાના જ જોવાની હો, બારી વાળવા.
હું બેહું પાટું ઉલાળે તો હું આગળ દઉં લે.
નવું લાગે.
ન ઉલાળે તો તો સારું.
અમારે હોજી છે આગળ.
અહીંથી લીધી આપણે ઓલામાંથી.
નહીં, કાના તળા.
જો.
ઓલામાં ઉતરે ને બે માં ઉતરે ને આદી.
હા, લે લે શ્રી.
નહીં.
નહીં, હું તો આમ અંગૂઠા વાળી દઉં.
નહીં નહીં, કઈ નહીં. ગાય ઊભો પગ હો ગોરી ઓળખી ગઈ.
ઓળખી ગઈ. પગ ઉલટાનો આડો કરી દીધો હું ગઈ તો. આરતી બેન કે મારું ભાઈ.
નહીં, એમ કઈ નહીં કરે. અલ્યો આરતી.
ઈ જો.
લેવી જ જોઈએ ને.
હા, હવે થાય તો જો હાડી પગ આડો કરી ગઈ, મને ન દોવા દીધું. વાડી વાળા આવી ગયા છે. કેવું રહ્યું વાડીમાં? થયું કેનલ બેનલ આવી કે રાતે?
કઈ બાજુ કઈ બાજુ જવાનું?
હોટલમાં.
હોટલમાં જાવ?
ક્યાં ક્યાં જવાનું કહું?
હા.
પેલા મૂવી, પછી હોટલ, પછી સ્વિમિંગ પુલ.
રાતે અંધારામાં તો બંધ થઈ જાય ને બેટા.
લેવા જવું હોય.
તો મૂવી અને મૂવી અને હોટલ.
Movie, hotel.
Digambar ગદી.
હોટલ હોટલ જવાની છે, હોટલ જવાની છે.
કેવું રહ્યું? તો પાણી આવ્યું કે ન આવ્યું?
હજી તો નવ વાગે આવશે.
ઓહો,
પપ્પા, હોટલ હાલો, હોટલ.
હા હા હા.
તો આજે પાયું તો ખરું ને? આપણા કુવામાંથી પાણી આવી પાયું હે. તો શ્રીબેનની બહુ જીદ અને રડવાના કારણે પછી ફાઇનલી અમારો પ્રોગ્રામ બન્યો છે. ચાલ્યા અમે ડિનર કરવા બહાર. આનું જો એક્સાઇટમેન્ટ. તો પહોંચી ગયા અમે તુલસી હોટલે. હવે ધ્યાનમભાઈનું ઢચ્યું પચ્યું છે.
ભલે જઈએ ને આપણે તો બરાબર થઈ જાય.
એ તો નહીં રહે તો હું રાખું તો કદાચ રહી તો એમ.
પણ તરસ લાગી.
પાણી છે.
હમ આપ
બધા પાણી પીતા નહીં ને, ખાવાનું નહીં આવે. ચલો મંચુરિયન પૂરું કરો. હાલો બે.
રોટલી આને કરવે.
રોટલી આવે જ છે, આવે જ છે.
શ્રી એવું નહીં કરવાનું, બધાનું ઢોળાઈ જાય એમાં દીકરો. જો આમ ધ્યાન આમ શું ખાય જો, રસ ખાય જો.
અને
આપણે આટલું ખાવાનું હશે હે ને?
હમ
આટલું તો આપણે ઘરે ના હે ને? હા.
ખાઈ જાય મોઢામાં નાખ દે.
કિન્ડર જોય એવું કે
પપ્પાને નહીં, બધું લેવાઈ ગયું.
તાર ચપ્પલ ક્યાં ગયા બે? ચપ્પલ ક્યાં ગયા?
ઓય, બે ના ચપ્પલ તો પહેરો. તો અમે આ પાર્સ, ઓહો હો, છે એમ તો બહુ મોટું છે.
બિચારા કાકાને.
આ આંગળીમાં છે, આ સાઈડથી બીજી આંગળીના પેલીમાં છે, એટલે ખાચરું અહીંયા લાગે મને તો.
હા હા, પેલીમાં પતલીમાં એ ખાતું નથી, હળદર.
ઠીક, એ આંગળીનો એવી રીતે. આ પાર્સલને અમે ઘેર મૂકીને ગયા હતા, ત્યાં તો આટલું મોટું વગાડીને બેઠા. બોલો, ઉતાવળા માણસો.
ક્યાં છે?
અહીં રહેજો. એક, આ બે, ત્રણ, ચાર ને પાંચ.
હા,
તે આજ ટપકી ગઈ કા છે?
ઓહો, આ તો આખું ઝુંડ છે ને.
હા, ઘોસડા છે બીજું કઈ છે?
અમે આવ્યા છીએ વાડીએ. આજ વા રખો પાક વાવ કરવાનું છે, કેનાલનું પાણી લેવાનું છે. પાણી આવશે ત્રણ વાગે, ત્યાં સુધી તપ કરવાનું છે ને આ રોજરા તગડવાના.
રોદડા તગડા.
હાવજ આવશે તો દેખાડજો. હાલે પર કે હાવજનો રૂટ છે અહીં?
હા, અહીંયા છે જો, અહીંયા ગાય મરી ગયેલી છે પ્રિયંકા, મેં આજ જોઈ.
ક્યાં?
એ જો ઓલે પણ સતીભાઈ નું ઓલું છે કે નહીં, પાણો, મોટો પાણો.
હા, બત્તી થાય અહીંયા.
ખાધેલી છે?
હા, ખાધેલી છે, પણ હુકાઈ ગયેલું છે હો હાવ.
તો આવશે હાલ. તો ન હોય, તો જૂનું હોય.
આવી ગઈ લા, ઉભા રે એક મિનિટ. કેનાલ આવી ગઈ. આ રીતના પાણી ભરેલા. અત્યારે ચાર વાગ્યા રાતના. હા, અને અહીંયાથી પાણી નીકળે છે, પછી આમ જાય છે ધોરિયો. વાહ, અત્યારે હવે વાળશું. હાવજ ઉકવાનો અવાજ આવે છે, પણ જોઈએ, અમને તો લગભગ કંઈ કરશે નહીં. આ બાજુ છે નહીં નજીકમાં. હાવજ ઉકે છે એનો અવાજ આવે છે જોર જોરથી. બે પાંચ ખેતરમાં આઘા છે મને લાગે.
આવ્યો અવાજ?
હમ હજી એટલો બધો કઈ આવ્યો નહીં, થોડો દૂર હે ને એટલે હરખું પકડે નહીં કેમેરો.
હમ અવાજ ન પકડે.
ગુડ મોર્નિંગ થઈ ગઈ. તો ક્યાં હોતા હે? પ્રિયંકા કાકાને ઊંઘ આવી કે?
ના રે ના, હું તો
અમે અહીંયા હોતા છે. જો, કેનાલ આવી, એનું પાણી જાય. Good morning. આજનું વાહુ પૂરું છું. આખી રાત અહીંયા હતા, પાણી લાવ્યા, વાળ્યું અને કેટલાય અવાજ સાંભળો. જો અત્યારે આવે હજી બધા અલગ અલગ પક્ષીના અવાજ આવે. રાતે હાવજના અવાજ આવતા હતા, તે ઘડીક બીકે લાગી. એટલે એક રીતે જોઈએ ને તો વાડીએ વાહુ આવવું ને એ એક ઇકો ટુરિઝમ આપણે નહીં કરતા, એના એના જેવું જ છે એક. નવા લોકો હોય એને ડર લાગે મારા જેવાને અવાજના અવાજ સાંભળે તો. સાહસિક લોકો હોય એને સાંભળવાનો રોમાંચ લાગે, અને મારા કાકા જેવા અનુભવી લોકો હોય એને એકદમ નોર્મલ લાગે, રૂટીન છે એને તો આવું સાંભળ્યું જ હોય, એટલે એને નો ડર લાગે, નો બીજી કોઈ પ્રકારની ફિલિંગ ઊભી થાય. એટલે વાહુ આવવું એક અલગ જ યુનિક એક્સપિરિયન્સ છે, કરવા જેવો ખરો. જો મોકો મળે તો કરાય રાતે. અને આ જો અમારું પાણી જાય કેનાલનું, મારા મારા જેટલું આવવું જોઈએ એટલું નથી આવ્યું, ઓછી કેનાલ આવી છે, એટલે હજી બે ત્રણ દિવસની મગજમારી રહેશે. આ કોરવાણ અમે મોટરથી ચાલુ કર્યું હતું ને, એ એટલા ચાર પાંચ દિવસથી પીવે છે, હજી પૂરું નથી થયું. કેમ તા હજી છેલ્લે પૂગું નથી લાગતું નહીં?
ના રે ના, અહીંયા ગીરું વચ્ચે રહી ગયું. આમ કેમ બાકી આખી આમ આમ આમ
એવું તમે હાંકી ને એટલે
એમ થોડી આકાય, સીધી હાંકવાની હોય ગાડી.
હજી છેલ્લે નહીં પૂગ્યું. ચાર વાગ્યાનું હાલે. બે મોટરનું પાણી હોય એટલું પાણી છે, બહુ જાજુ કેનલમાં આવતું નથી. આજ લાવવાનું છે. કાં ભાઈ હાલે ઓછું પાણી છોડ્યું નહીં?
હમ
કેમ લાગ્યું? હાવજનો અવાજ સાંભળીને બીક લાગે કે
બીક શું લાગે છે?
ન લાગે?
ના રે ના,
આવ્યો હોય તો આમ દૂર હોય એટલે વાંધો ના આવે, પણ આપણે સુઈ ગયા હોય ને આપણી બાજુમાંથી નીકળ્યું હોય ટ્રેક્ટર પાસેથી તો
હું તો રહેવાનું કાંઈ થાય નહીં.
તો રૂવાટા ઊભા થઈ જાય. હા, કુલ પાંચ જણા આવ્યા હતા અમે. એમાંથી પાણી મોડું આવ્યું એટલે રાહ જોઈ જોઈને બે જણા વયા ગયા, ચેતનભાઈ ને ધ્રુવ. અમે ત્રણ હું તો જો આવી રીતે ખાટલા લગાવીને ટ્રેક્ટરમાં આમનો રેડો ચાલુ મૂકીને હવે અમે ઉપડા ઘરે.
Good morning. તો કાલના ડિનર પછી સવારે ધાર્મિક ચાલ્યા ઉગલવાણ. અમારા એક મારા સાસુમાના કાકા થાય, એમનું અવસાન થયેલું છે, એટલા માટે આજે બેસણું છે. ધોવા છે ચપ્પલ? તો અમે બનાવીએ છીએ અથાણું. થોડુંક અમારે પૂરું થઈ ગયું એટલે નવો લોટ બનાવીએ નહીં ત્યાં સુધી અમે બોળો વઘારેલો હતો એટલે બનાવી નાખીએ છીએ. તો હવે આને લૂછવાના છે, પછી બોળો ચડાવવાનો છે. હમ તો આને કહેવાય અંબોળિયા. હવે એમાં ભરવાનો છે બોળો. બોળો પહેલાં વઘારી નાખવાનો હોય, પણ અમારે પડ્યો છે વઘારેલો એટલે બહુ લાંબી માથાકૂટ છે નહીં. આ બધું વાપરી નાખીએ કા, કેમ કે આ વર્ષનો તો નવો બનશે.
ચમચો આપું?
ના ના, આપણો હાથ જિંદાબાદ. હું તો હાથથી કરી લઈશ, કેમ કે હાથથી આમ પેલું મિક્સ કરીએ ને, જો આવી રીતે મિક્સ કરી દઈએ ને એટલે બધે સરખું લાગી જાય, પછી પોચી થઈ જશે. અને આમાં વધુ જ બોળો નાખી દઈએ, થોડોક રાખવો તો રાખશું.
બે દિવસ પછી પાછા કરી નાખશું.
હા બસ, એમ થાય ખૂટવાનું થયું તો પાછું કરી નાખશું. એટલો બોળો આમાં રાખીએ, એટલો આમાં રાખીએ. બસ હવે ઓલામાં ભરી લઈએ તે થઈ જાય. એક દિવસમાં જ આ ઢીલો પડી જાય બોળો.
એકચ્યુઅલી અમારા ઘરે અથાણું જબરદસ્ત ઉપડે. ઉત્તમભાઈ એટલું ખાય, શ્રીને એટલું ભાવે, મારા સાસુમાને એટલું ભાવે, બધાને જ બહુ ભાવે છે. તો આ તો હમણાં થોડાક દીમાં પતી જશે, જ્યાં સુધી નવો સ્ટોક નહીં બને ને ત્યાં સુધીમાં તો એવું છે. વોલબૂટમાં દુખશે નહીં.
હાલે એવું.
હા, ઉત્તમભાઈએ પોપટ પાડ્યો છે બરાબરનો. એટલે હવે પાછા ધાર્મિક એ નથી, આજે નાકું વાળવા જવાનું છે, બધી બહુ માથાકૂટ થઈ ગઈ છે. બધું શું કહેવાય, ભેળાઈ ગયું, બધું ભેળાઈ ગયું.